ભરૂચમાં આજરોજ અમાસના દિવસે મેઘરાજાની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે. છડી નોમ પછી આવતી દસમે પ્રતિમાનું નર્મદા નદીના જળમાં વિસર્જન કરવામાં આવશે. છપ્પનિયા દુકાળના સમયમાં વરસાદની માંગ સાથે ભોઈ સમાજના લોકોએ અષાઢ વદ ચૌદસની રાત્રે માટીની લગભગ સાડા પાંચ ફૂટ ઊંચી મેઘરાજાની કલ્પિત મૂર્તિ બનાવી હતી. તેમણે મેઘરાજા પાસે વરસાદની પ્રાર્થના કરી હતી. અનેક વિનવણીઓ છતાં વરસાદ નહીં વરસતા લોકોએ મૂર્તિ ખંડિત કરી નાખવાની ચીમકી આપી હતી. મળસ્કે વાતાવરણમાં પલટો આવ્યો અને ધોધમાર વરસાદ વરસ્યો હતો. બે સૈકાથી અષાઢ વદ ચૌદસની રાત્રિએ મેઘરાજાની પ્રતિમા બનાવી તેની સ્થાપના કરવાની પરંપરા ચાલી આવે છે. સમગ્ર વિશ્વમાં માત્ર ભરૂચમાં સાતમ, આઠમ, નોમ અને દસમ એમ ચાર દિવસ મેઘરાજાનો મેળો ભરાય છે, જેમાં સમગ્ર રાજ્યમાંથી ભાવિક ભક્તો ઉમટી પડે છે. સાથે છડી નોમ સહિતના પર્વની ઉજવણી પણ કરવામાં આવે છે.
આ વર્ષે પણ ઓગસ્ટમાં પચીસ, છવ્વીસ, સત્તાવીસ ને અઠ્ઠાવીસ, શ્રાવણ સાતમ, આઠમ, નોમ ને દસમ ચાર દિવસ ભવ્ય મેળાનું આયોજન થાય છે. વિશેષતા એ છે કે અમે નાના નાના બાળકોને ભેટાડવામાં આવે છે. જે બાળકો નાના ભેટે છે ને તે નિરોગી રહે છે, બીમાર પડતા નથી. આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધાથી નાના બાળકો અહીંયા ભેટે છે અને અહીંયા આવે છે અને દર્શનનો લાભ છે, લાભ લે છે. અને મેઇન વસ્તુ એવી છે કે ખેડૂતોના દેવ જલ દેવતા છે. જો તમને વરસાદ ના મળે તો એમની બાધા પણ રાખે છે. અને સમગ્ર ભરૂચ શહેર, Gujarat માંથી પણ ખેડૂતો ખૂણે ખૂણેથી અહીંયા આવીને બાધા લે છે અને મેઘરાજાની પ્રતિમાને એમની આસ્થા રૂપે દર્શન કરીને અહીંયા લાભ લે છે.